હુડાથી ખેડૂતોને પારાવાર નુકસાન છે અને ખેડૂતોનો વિનાશ છે. એક બાજુ મોદી સાહેબ ખેડૂતની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આ તો જમીન જ ખેડૂતની છીનવી લે છે આ સરકાર તો. તો આ કઈ રીતે બે મૂઠવાની વાત છે? આ ચલવી લેવા યોગ્ય જ નથી. અને આ વિનાશ વિનાશ ને વિનાશ સિવાય ખેડૂતોનું કશું સજ ન આમાં, એટલે રદ જ થવો જોઈએ. અમારી એક જ માગ છે, એના સિવાય બીજી કોઈ માગ જ.
હુડાના કારણે લોકોની જમીનનું પુષ્કળ કપાત થાય છે. ચાલીસ ટકા જમીન મફત લઈ લેવાની છે, કોઈ એનું વળતર આપવાનું નથી અને એના કારણે નાના ખેડૂતો સંપૂર્ણ પૂરા થઈ જાય છે. નાના ખેડૂતો ભેંસ બાંધવા જેટલી જગ્યા પણ રહેતી નથી, મકાન જેટલી પણ જગ્યા રહેતી નથી. એટલા માટે હુડાનો આ પ્રજા સખત વિરોધ કરે છે. દરેક સમાજો આ હુડાથી જોડાયેલા છે અને એને સંપૂર્ણ ટેકો આપેલો છે.
શું નામ આપનું?
ભીખાભાઈ દેવકરણભાઈ પટેલ, અડિયોલ.
હુડાના વિરોધના અંદર અમે અગિયાર ગામ તો જોડાયેલા છીએ જ. એના એના સિવાય હિંમતનગર તાલુકામાં આજે સૌથી વધુ સમાજના સૌથી દરેક સમાજને દરેક જ્ઞાતિ તરીકે અમે જોડાયેલા છીએ. અમે એવું નથી રાખ્યું કોઈ દાડો કે ભાઈ આ જ્ઞાતિ જાતિ, હુડાના દરેક જ્ઞાતિના દરેક સમાજના સંગઠનોને એમને સમર્થન આપેલું છે. અમે સૌથી વધુ તો પહેલું એ કે ક્ષત્રિય સમાજના અંદર કે આ હુડા નીકળવા પછી એક વીઘ એક વીઘોના અંદર એ જે રોડ નીકળતો હોય પિસ્તાલીસ મીટર, ચાલીસ મીટર, ત્રીસ મીટર કે ચોવીસ મીટર, એના અંદર સૌથી વધુ ક્ષત્રિય સમાજના અંદર ભેંસ બાંધવાની પણ જગ્યા રહેતી નથી. એટલા માટે અમે હુડાનો સતત વિરોધ કરી રહ્યા છીએ. હુડો ના જોઈએ, ના જોઈએ ને ના જોઈએ.
એટ આપજો નામ.
હવે તો સરકારને કે જાગો જાગો, આટલી પબ્લિક આટલા વરસાદમાં એક પબ્લિકનું એક માણસ હલ્યો નથી. હુડા હટાવવા માટે કેટલી શાંતિ રાખી છે આ લોકોએ, વિચાર તો કરો. હવે તો જાગો લ્યા, છો સુધી ખુરશીઓના ગુલામ થઈને પડી રહ્યો આળા ચોરો. હવે જાગો ના, હુડા હટાવો ગમે તે હિસાબે. આ કિસાન રોઈ રહ્યો છે, વરસતા વરસાદમાં તમારા નામના સાજ્યા લે છે, તમારા નામની હાય કૂટે છે. જાગતા રહો આરા. જો ના જાગો તો સરકાર જહે, ખબર નહીં.
શું વાંધો, જવા દો હવે.
પર આજે એક તાલુકો જાગ્યો છે, કાલ બે જાગશી, કાલ પચાસ તાલુકા જાગશી, આખો ગુજરાત રાજ જાગશે. એ હું કર્યો?
એ
હવે જાગો ગુજરાત સરકારના પ્રધાનો, ગુજરાત સરકારના મુખ્યમંત્રી જાગો. આ એક વ્યક્તિના લીધે એક ચાર વ્યક્તિને હારું લગાડવા માટે હવે હુડો હજારો માણસનું નુકસાન કરે છે. આવું સી રીતે કરો છો તમે? કોઈ વિચાર્યા વગરનું પગલું શા માટે લીધું છે? હવે ભૂલ સ્વીકારી લ્યો અને હુડો પાછો ખેંચો અને ખેડૂતોમાં આનંદો વર્તાવો, તો તમારા ઘેરે આનંદ થાય ને કે તમારા ઘેરે સાજ્યો લેવા અહીં આ બહેરો પાસે તૈયાર છે સાજ્યો લેવા.
શું નામ આપનું? શું નામ આપનું?
જગદીશભાઈ પટેલ, કોકરો.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven.
મોબાઈલ અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર, ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.